મોરબી જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત ચરાડવા ગામે ગટરના પ્રશ્ન ઉઠ્યો, મહાસભા યોજાઈ. હળવદ તાલુકાના ચરાડવા ગામના ગટરના પ્રશ્ન મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એક સાથે જ્યાં સુધી ગટર ન થાય ત્યાં સુધી ચરાવડાથી લઈને દિલ્હી સુધી અવાજ ઉઠાવશે. ચરાડવા ગામ પંદર હજાર જેટલી વસ્તી ધરાવે છે, જે મોરબી જિલ્લાનું સૌથી મોટી ગામ હોવાનું કારણે પાયા પ્રશ્નોને લઈને એક સભા યોજાઈ. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ વચન આપીને જાય છે. ગટર ન હોવાના કારણે ગામમાં રોગચાળો ફેલાય છે. ગામમાં આવેલ રાજબાઈનો જન્મ સ્થળ બહારથી આવતા શ્રદ્ધાળુઓ પણ ગંદકીના કારણે અહીં આવવાનું ટાળી રહ્યા છે. રિપોર્ટર વિશાલ ત્રિવેદી, હળવદ.
રજૂઆત છે ને કેમ ગામ લોકો એકઠા થયા? શું તમારું નામ છે?
મારું નામ હડિયા જયશ્રીબેન હર્ષદભાઈ છે અને હું ચરાડવા ગામની છું. અમારા ગામનો મેઇન પ્રશ્ન જ સાહેબ ગટરનો છે અને આ પ્રશ્ન આજનો નથી પણ ઘણા બધા વર્ષોથી આ પ્રશ્ન છે અને આ પ્રશ્નના કારણે અમારે ઘણી બધી સમસ્યાઓ છે અને ઘણી બધી તકલીફો પણ અમારા ગામના લોકોને ભોગવવી પડે છે અને સતત ખાડકુવાનું પાણી રસ્તાઓમાં નીકળે છે અને એના કારણે રસ્તા પણ ખાડા ખાડિયાવાળા અને ખૂબ જ ગંદકીવાળા છે. એમાંથી જઈને લોકોને પસાર થવું પડે છે. મંદિર જવું હોય તો પણ એવા પાણીમાં જઈ અને પછી મંદિરના દર્શન પણ થાય છે અને આના કારણે ગંદકી, રોગચાળો અને નાના બાળકોને ખાસ કરીને તો શેરીમાં રમે એવું વાતાવરણ પણ નથી મળતું અને ઘણા બધા પ્રશ્નોના કારણે આજે ચરાડવા ગામમાં જો મેઇન પ્રશ્ન હોય તો તે ગટરનો છે. અને અમારા બધા ગામ લોકોની એ જ રજૂઆત છે કે ભાઈ અમને એક ગટરની સુવિધા અમારા ગામમાં થઈ જાય, પાણી નિકાલની સુવિધા થઈ જાય, અમારું ગામ ચોખ્ખું બને, સ્વચ્છ બને, બસ એના માટે જ આ બધા અમે મહાસભામાં ભેગા થયા છીએ આજે.
કરો, શું શું પ્રશ્ન છે?
હળવદ તાલુકાના સિત્તેર ગામમાં સૌથી મોટાનું મોટામાં મોટું ગામ હોય તો ચરાડવા ગામ, જે ગામને તાલુકો પણ બનાવવાની જરૂર છે હાલની તકે. અને આ ગામમાં અમે ઘણીવાર ધારાસભ્ય શ્રી અન્ય આગેવાનોને રજૂઆત કરેલી કે આ ચરાડવા ગામે અગિયાર બાર તો ફરજિયાત હોવી જોઈએ, કોલેજનો તો વિષય પછી છે, તો જો અહીંથી પાંચ કિલોમીટર કડિયાણા જેવા નાના ગામમાં અગિયાર બાર હોય અને ચરાડવામાં ન હોય તો બહુ મુશ્કેલીવાળું કામકાજ છે. ખરેખર અમારી આ લાગણી અને માગણીને ટૂંકા ગાળામાં ધ્યાને લઈ અને તાત્કાલિક આ શિક્ષણનો પ્રશ્ન એટલે કે પ્રાણ પ્રશ્ન છે. એકવાર દસમા ધોરણમાંથી કોઈ પણ દીકરી કે દીકરો ઉતરી ગયા પછી એના ભવિષ્ય માટે એને બીજી વાર અગિયાર બાર કે કોલેજમાં જવું હોય છે તો એને ચાન્સ મળતો નથી. માટે અગિયાર બાર આ ચરાડવાને વહેલામાં વહેલી તકે આપે. અને અગત્યનો ખાસ પ્રશ્ન, આ ગામને તાલુકો બનાવવા માટે ધારાસભ્યશ્રી અને સંસદને મારી સીધી લાગણી સાથેની માગણી છે કે આપ આ ચરાડવાને અગ્રતા આપો. કંઈક વર્ષો થયા આ ગામે તમામ આગેવાનોને મત આપતા આવ્યા છે અને આપશે પણ ખરા, પણ સંજોગો સાથે જો અમને ત્રણ હજારની વસ્તી બરોબર પણ ગ્રાન્ટો અને લાભ નહીં મળતા હોય તો આ ગામ આપથી વિમુખ જઈ શકે એવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. તો અમારા પ્રશ્નને લાગણી અને માગણી સમજીને વહેલી તકે અમારી રાહ જોયા વગર ખરેખર શિક્ષણનો પ્રશ્ન તો કોઈ પણ ધારાસભ્ય કે કોઈ આપણા આગેવાનો હોય એને મનથી એક જ વાર સાંભળવાનો હોય કે શિક્ષણ એ જીવન જરૂરિયાત છે, તો શિક્ષણ માટે અગ્રતા આપવી અને તાલુકો આ ગામને બનાવવા મારી વિનંતી છે.
ગામમાં ગામમાં કુમાર શાળા નથી અને હમણાં બે દિવસ પહેલા તમે જે ચંદુભાઈને મળવા ગયા હતા ગટરના પ્રશ્ન લઈને, શું થયું?
એમને દસથી પંદર દિવસમાં આ ગામનું સર્વે એટલે આખો ગટરનો પ્રી પ્લાન એટલે નકશો બનાવીને અમે રજૂઆત એવી કરી તે આખા ગામનું સર્વે કરીને એનો નકશો બનાવી અને નકશો જોઈન્ટ કરી અને સંસદ અને ધારાસભ્ય બે તમારા લેટર પેડ ઉપર જ્યારે માગણી મૂકશો ત્યારે આવડી મોટી સરકાર અથવા ગમે ત્યાંથી ગ્રાન્ટ આવશે. કારણ કે આજ ગ્રામ પંચાયત છે એને એક સાથે કોઈ પાંચ કરોડ કે છ કરોડ રૂપિયા ક્યાંયથી કોઈ ગ્રાન્ટ આપતું નથી. વારંવાર આ ગામ ભેગું થાય એના ગેરમાર્ગે દોરવવું એના કરતાં જે કંઈ હકીકત છે એનું પહેલાં પાયાનું સર્વે થવું જોઈએ, આખો એનો નકશો બનવો જોઈએ. દસ કરોડ થાય તો દસ કરોડ સુધીનો એસ્ટિમેટ બનાવો. સરકારમાં કોઈ વસ્તુ પૈસા દેવા એ કોઈ અઘરું નથી, પબ્લિકના પૈસા છે અને પબ્લિક માટે સરકારે આપવાના છે. પાંચ કરોડ વધારે પડશે કે દસ કરોડ વધારે પડશે એ સરકાર માટે કોઈ એવી યોજના નથી હોતી. આજ ગામને આ પાણી પુરવઠામાંથી જૂથ યોજનામાંથી ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે પાણીની પાઇપલાઇનને એવું પણ નાખી શક્યું છે. તો જે કંઈ સરકારમાં બેઠા એમને એમની રીતે કંઈ પણ આયોજન કરવું હોય તો પંદર કરોડ સુધીની ગ્રાન્ટ પણ આ ગામને ફાળવીને ગટર યોજના આપી શકે છે.
ગ્રામ સભાનું આયોજન કરે, શું સભા હતી અને શું લોકોની માંગ?
આજે ચરાડવા ગામમાં ચરાડવા મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વર્ષોથી આ ચરાડવામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે ગટરના પ્રશ્ન હતા એ ગટરના પ્રશ્ન મુદ્દે આજે મહાસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. એમાં ચરાડવાના હરેક યુવાનોએ, વડીલોએ બહુ બહોળી સંખ્યામાં એ ઉપસ્થિત રહ્યા હતા અને ચરાડવાનો જે પ્રશ્ન છે એ પ્રશ્નને યોગ્ય રીતે વાચા મળે, યોગ્ય રીતે રજૂઆત થાય, યોગ્ય રીતે જે માંગણી છે એ અમારી સ્વીકારે એટલા માટે આજે અમે બધા લોકો ભેગા થયા હતા. ત્યારે અમારા ગામની જે ગટરની પ્રશ્ન, જે ચરાડવામાં ગટરનો પ્રશ્ન છે એ તમે શેરીએ રસ્તે જાઓ તો તમને મતલબ નર્મદા કેનાલ છે એવું તમને ફીલ થતું હોય. એટલે આ પ્રશ્ન હતો. એટલે ગામના યુવાનો, જાગૃત યુવાનો છે, અમારું ચરાડવા એક જાગૃત ગામ છે, તો જાગૃત લોકોએ આજે મુહિમ છે, મુહિમ આગળ વધે એના માટેની આજે એક મહાસભાનું આયોજન કર્યું હતું. અને ચરાડવામાં આ એક પ્રશ્ન ગટરનો નથી, આવા તો અનેકો પ્રશ્ન છે. જે જોવા જઈએ તો ચરાડવામાં એક સારી સ્કૂલ નથી, જે કન્યા શાળા અને કુમાર શાળા બંને ભેગી ચાલે છે, એમાંય વારંવાર રજૂઆત કરવામાં આવે છે. ચરાડવામાં પીવાના પાણીના ઘણા બધા પ્રશ્ન છે કે ચરાડવામાં તળાવ છે તો તળાવ સાફ કરવું પડે, એનાય પ્રશ્ન છે. એટલે આવા ચરાડવામાં અનેકો પ્રશ્ન છે. આ પ્રશ્નને તંત્ર ધ્યાન દે, આ પ્રશ્નને રાજકીય નેતાઓ ધ્યાન દે કે જેથી આ ચરાડવાની જે સુખાકારી છે, જે સુખાકારી ચાલી રહી છે એને દબાય નહીં, એના માટે તંત્ર ધ્યાન દે એવી આશા અને અપેક્ષા રાખી છે.
આગામી સમયમાં કામ નહીં થાય તો કેવી રણનીતિ રહેશે?
હવે આગામી સમયમાં જો કામ નહીં થાય તો અમે ઉપવાસ પર ઉતરીશું, રામધૂન કરીશું, જેથી સરકાર તંત્રને બુદ્ધિ આપે ભગવાન, એવી અમે રજૂઆત કરીશું કે હે ભગવાન, અમે આ તમારું નામ લઈ અને જે રજૂઆત અમારી છે એ યોગ્ય રીતે એ લોકોના કાન સુધી પહોંચે અને એવી બુદ્ધિ આપે કામ કરવાની, એવી રજૂઆત કરશું. જો એ કામથી પણ એ લોકોમાં બુદ્ધિ ના આવે, એ લોકો કામ અમારા જે ગટરના પ્રશ્ન છે, બીજા જે પ્રશ્નો છે એની જે યોગ્ય રીતે અમારા સમાધાન ના થાય તો અમારે રોડ ઉપર ઉતરવું પડે, વાહન રોકવા પડે કે બીજા કોઈ પણ આક્રમક અમારે આંદોલન ઉપર ઉતરવું પડે તો અમે ઉતરીશું.